હાય રેખાજી, જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. બધા મિત્રોને ગુડ મોર્નિંગ.
તો બધા યુટ્યુબ પરિવાર મિત્રોને, બહેનોને ગુડ મોર્નિંગ કહી રહ્યા છે તમારા રેખાબેન તમને. તો વાલા મિત્રો, આજે સરસ મજાનું શું બની રહ્યું છે શાકમાં?
ચોળી બટાકા.
તો જોઈ લો, ચોળી બટાકાનું શાક બની રહ્યું છે સરસ મજાનું. સરસ મજાની તાજી તાજી લીલી ચોળી અને બટાકાનું શાક અને એક બાજુ રોટલી તૈયાર થઈ રહી છે. તો મને તો ભૂખ લાગી ગઈ છે સવાર સવારમાં સરસ મજાનું ચોરી બટેકાનું શાક જોઈને. અને મિત્રો, આ ચોરીનું શાક જે બની રહ્યું છે ને, ચોળી અમે ક્યાંથી લાવ્યા હતા ખબર છે? મહેસાણા જિલ્લાનું જગુદણ ગામ. અમારા મિત્ર રિક્ષાવાળા પિન્ટુભાઈ હતા ને, એમના માસીજીના ત્યાંથી લાવ્યા હતા. એમને ભરી આપી હતી અમને બધાના થેલીમાં. સરસ મજાની તાજી તાજી ચોળી હતી, મસ્ત.
મીઠું શાક લાગે હમણાં એક વાર.
એ દિવસે બનાવી તો કેટલી મસ્ત લાગી હતી ને પરમ દાડે. આજે ફરી બનાવ્યું, એ ચોળી વધી હતી એમાંથી પાછી. તો મિત્રો, આ જગુદણ અમે જે હતા ને, તો મહેસાણાથી આવતા હતા ને, તો મેં પેલા જયેશભાઈ આપણા મોણસાના હતા ને કલેજા, એ લાઈવમાં આવ્યા તો મેં ખાલી એમને એટલું પૂછ્યું, મેં કીધું જયભાઈ આ કઈ જગ્યા છે? તો જયભાઈએ ખાલી રોડ ઉપર જોઈને આમ કહી દીધું કે જીતુભાઈ આ જગુદણ છે. અને અમે રિયલીમાં જતા હતા જગુદણ જ, જગુદણ ગામમાં જ. પણ જયભાઈ તરત ઓળખી ગયા હતા એ દાડે.
એ આવતા હશે ને એટલે એમને રસ્તો ખબર ને. આપણે કેવું લાગે આપણા એરિયામાં ગમે ત્યાં તો ખબર પડે ને.
એમને ઓમ રહી ગયું મોણસા,
કઈ બાજુ?
ઓમ આવી ગયું સધી માતા મંદિર બાજુ, કડા બાજુ.
બરાબર બાજુ.
તો માતાજીના દર્શન કરી લો, બાળગોપાલના દર્શન કરી લો. જય શ્રી કૃષ્ણ. મારા બાળગોપાલ ઓમ ચમ ફરી ગયા હે? ઓમ જોઈ રહ્યા દિવાલ બાજુ.
તમારથી રિહાઈ ગયા.
ઓમ ફરા દેવાના, એમને નજર આપણી ઉપર રહેવી જોઈએ એમની.
એ તમારથી રિહાઈ ગયા.
જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય.
બાળ ગોપાલ એવું તો તમારા જોડે મારે નહીં રહેવું. એટલે
ભગવાન કોઈ જ દાડો ના રિહાય કોઈનાથી. ખોટા કર્મ કરતા હોય તો જ રિહાય એમના ઉપર, અને આપણે કોઈ ખોટા કર્મ કર્યા નહીં. આહા, પરાઠો બનેલો આ તો જબરો મજાનો,
પરાઠા તમે ટેસ્ટ રાખી દો એટલે મોટા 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 પરાઠા બનાવે તમને.
કડક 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 કડક. તો કડક પરાઠા સરસ મજાના તૈયાર થઈ રહ્યા છે.
પરાઠા પરાઠા પરાઠા
સરસ મજાના મોટા પરાઠા અને ચોળી બટેકાનું શાક.
થઈ જાય એટલે ખાજો તમે, બરાબર?
મેં ખાઉંગા ચોળી બટાકાનું શાક ને પરોઠા, ખાઉંગા મેં ચોળી બટાકાનું શાક ને પરોઠા ગરમ ગરમ.
દિવાળી આવી, ચલો હવે ટેટા બેટા લઈ આપો.
પૈસા હોય તો દિવાળીને ટેટા લાવીએ ને, પૈસા હોય ને પૈસા વગર શું લાવવાનું? આપણા ગરીબોની દિવાળી છે, ઘરમાં ઘર આંગણે દીવા બળે આપણી દિવાળી.
ના ચાલે, ટેટા તો લઈ આવવા પડે.
પૈસા વગર શું દિવાળી?
તો મારે નહીં
પૈસા હોય તો દિવાળી થાય, ને પૈસા વગર શું દિવાળી થાય? એ તો આપણા ઘરમાં શાંતિથી હેડ હશે, બહુ છે, બધી દિવાળી જ છે આપણે.
એવું થોડું, ટેટા તો લઈ આવવા પડશે, એવું ના કરતા.
પણ ટેટાને પૈસા તો હોવા જોઈએ ને, પૈસા વગર શું લઈ આલું ટેટાએ? લુગડાને ઠેકાણા નહીં ને હજુ.
બહાર કહેવાય.
તારે હાડી લાયા આપણે? નહીં લાયા હજુ.
જોશે નહીં, મારા જોડે બહુ બધી પડી આમે કોરી કોરી બહુ છે હાડી આપણી જોડે. ખોટા પૈસા થોડા નાખવાના હોય કપડામાં.
તો 1500 2000 દારૂખાનામાં ખોટા નાખવાના ને, એના કરતાં લુગડું લગતું ને
ના, એ લઈ જવાનું, એ નહીં કરવા. ફટાકડા તો ફોડવાના જો, એને
હશે તાર આવશે ફટાકડા એ તાર, બીજું તો શું.
બીજું કઈ ને કઈ નહીં. મારા કપડાં નહીં જોઈએ,
મારી માં પૂરો કરી આલશે ફટાકડો,
મારા કપડાં નહીં જોતા, મને ફટાકડા.
બધું પૂરું કરી આલશે તો ફટાકડા નહીં આવે દિવાળીના. હે મારી ચામુંડ, મારી અંબા, મારી સદેવ, મારી શિકોતર. જો આપણે મારી માતા.
એટલે આપણે કપડાં સુકવવાના. હા, પેલા રોટલી બનાવી દીધી છે,
તો હજુ એમને બીજું કામ બાકી છે. આ તો અમારા ભાઈનું ટિફિન બનાવવાનું હતું.
પરાઠા બનાવી દીધા આપણે
બતાવો બતાવો તો છે. ઓહો, તમારા પરોઠા કોના ઓલે બનાવ્યા?
તમારા માટે.
મારા માટે? હા, મારા માટે સ્પેશિયલ પરોઠા. શાક તૈયાર થઈ ગયું?
ટિફિન હજુ નહીં થયું. હા,
તો જોઈ લો, આ શાક તૈયાર થઈ ગયું, સરસ મજાનું. આઠ
હજુ થોડુંક ચડવા દેવાનું. 2 મિનિટ.
તો સરસ મજાનું ચોરી બટેકાનું શાક ને પરોઠા તૈયાર થઈ ગયા છે. તો મિત્રો, હવે બ્લોગના આપીશું વિરામ. પરોઠાનું શાક તૈયાર થઈ ગયું છે અને હવે આપણને લાગી છે ભૂખ. તો રેખાજી, તમે શાક પરોઠા કાઢી દો અને બ્લોગમાં બધા યુટ્યુબ પરિવાર મિત્રોના બાય બાય, જય માતાજી, સીતારામના જય દ્વારકાધીશ કહી દો પહેલાં.
હા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
અમારા બ્લોગ જોજો.
અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો.
આમ હું જોઈને બોલો ને.
અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને શેર કરો, લાઈક કરો, સપોર્ટ કરો. અમારા વિડીયો જોતા.
સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર.
અમારા વિડીયો જોતા રહેજો.
અમારો વિડીયો જોતા રહેજો અને એડવાન્સમાં દિવાળીની હેપી દિવાળી તમને બધાને અત્યારથી કહું છું, મારા તરફથી અને રેખાજી તરફથી ઓલ યુટ્યુબ પરિવાર મિત્રોને હેપી દિવાળી. તો બાય બાય.
બાય બાય, જય માતાજી.